વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આજે સમગ્ર રાજ્યમાં નમો કે નામ રક્તદાન મેગા બ્લડ ડોનેશન ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. પંચમહાલ જિલ્લાના હાલોલ વિધાનસભા ક્ષેત્રમાં રેડક્રોસ સોસાયટી અને ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી હાલોલ, પાવાગઢ, જાંબુઘોડા અને ઘોઘંબા મળી ચાર કેન્દ્રોમાં રક્તદાન અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. નગરની વીએમ સ્કૂલ ખાતે ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારે અભિયાનનું ઉદ્ઘાટન કરાવ્યું હતું. જિલ્લાની પાંચેય વિધાનસભાઓમાં મળીને પાંચ હજાર યુનિટ રક્ત એકત્ર કરવાનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે, જેમાંથી હાલોલ વિધાનસભા વિસ્તાર માટે એક હજાર પાંચસો યુનિટનું લક્ષ્યાંક રાખવામાં આવ્યું છે. રાજ્યભરમાં આજે એક લાખ યુનિટ રક્ત એકત્ર કરીને વિશ્વ વિક્રમ સ્થાપવાનો ઉમદા પ્રયાસ થઈ રહ્યો છે. આ માટે એક લાખ સત્તાવીસ હજાર જેટલા દાતાઓએ અગાઉથી ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું છે. હાલોલ વિધાનસભાના ચારેય સેન્ટરો પર સવારે જ ઉત્સાહભેર રક્તદાનની શરૂઆત થઈ ગઈ છે અને સાંજ સુધીમાં લક્ષ્યાંક પૂર્ણ થશે તેવી આશા જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
નમો કે નામ રક્તદાનનું અભિયાન ગુજરાત રાજ્ય કર્મચારી સંયુક્ત મોરચા અંતર્ગત જે થયેલું છે, એની અંદર હાલોલ તાલુકાની અંદર ચારસો ચુમ્મોતેર જેટલા રક્તદાતાઓનું રજીસ્ટ્રેશન થયેલું છે અને હાલ બે કલાક દરમિયાન બંને જગ્યાએ થઈને એકસો દસ ઉપરાંત રક્તદાતાઓએ રક્તદાન કેમ્પની મુલાકાત લઈ અને રક્તદાન કરેલ છે. અને જે ટાર્ગેટ મળેલું છે તાલુકાને અને જે રાજ્યને પણ ટાર્ગેટ મળેલું છે, એક લાખ ઉપરાંત રક્તદાતાઓ પાસેથી રક્તદાન મેળવી અને વર્લ્ડ રેકોર્ડ નોંધાવવાનું, તે પણ સફળ થાય એવી શુભેચ્છાઓ સહ તમામ કર્મચારી સંગઠનો આમાં સક્રિય થયેલા છે. સેવાભાવી સંસ્થાઓ, અલગ અલગ રાજકીય પક્ષો દ્વારા પણ આનું સમર્થન મળેલું છે.
આજરોજ વીએમ કોલેજ ખાતે blood mega blood donation camp યોજાઈ રહ્યો છે, ત્યારે હાલ અત્યાર સુધી એકસો ને દસ જેટલા બ્લડ યુનિટ ડોનેટ થઈ ગયા છે. સાંજ સુધીનો અમારો લક્ષ્યાંક સાડી ચારસો જેટલો છે અને અહીં વ્યવસ્થા ખૂબ સરસ રીતે થયેલી છે. નમો કે નામ રક્તદાન હેઠળ અહીંયા વ્યવસ્થા ખૂબ સારી થયેલી છે અને ત્યાં આગળ સવારે અમારા એમએલએ શ્રી જયદ્રથસિંહ પરમાર સાહેબ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરેલું છે અને સુચારુ આયોજન હેઠળ સાંજ સુધી અમે પૂર્ણ કરીશું.